ગુજરાતનો ખાસ કાર્યક્રમ આપણું ગુજરાત. સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીશું જંબુસરની. તો જંબુસર જૈન સ્કૂલ ખાતે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાયું હતું. જંબુસર જીઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચ આયોજિત જંબુસર તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન જૈન સ્કૂલ અખણી ખાતે યોજાયું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ધારાસભ્ય ડીકે સ્વામીની ઉપસ્થિતિમાં થયું હતું. મુખ્ય આકર્ષણો જેમાં કૃતિઓની સંખ્યા 5 વિભાગમાં કુલ 50 કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. જેમાં થીમની આપણે વાત કરીએ તો પ્રદર્શનની થીમ વિકસિત અને આત્મનિર્ભર ભારત હતી. એને આ જે વિભાગો હતા તે વિશે જણાવી દઈએ કે ટકાઉ ખેતી, કચરાનું વ્યવસ્થાપન અને પ્લાસ્ટિકના વિકલ્પો, હરિત ઉર્જા, મનોરંજક સંબંધિત ગણિતિક મોડલિંગ અને જળ સંરક્ષણ અને વ્યવસ્થાપન જેવા 5 વિભાગોનો સમાવેશ થયો હતો. 50 માર્ગદર્શક શિક્ષકોના માર્ગદર્શન હેઠળ 100 બાળકોએ ભાગ લીધો હતો. તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલ, જૈન સ્કૂલ ટ્રસ્ટી મેઘ વૈદ્ય, ટીપીઓ વિપુલભાઈ તેમજ શિક્ષણ સંઘના પદાધિકારીઓ સહિત મોટી સંખ્યામાં શાળાના આચાર્યો, શિક્ષકો અને વિદ્યાર્થીઓ ત્યાં હાજર રહ્યા હતા. ધારાસભ્ય ડીકે સ્વામીએ બાળકોમાં રહેલી શક્તિ અને ઉર્જાને જાગૃત કરવા પર ભાર મૂક્યો હતો અને જણાવ્યું હતું કે ભણતરની સાથે જ ઘડતર, સંસ્કાર અને રાષ્ટ્ર ભાવના પણ જરૂરી છે. અને અન્ય મહેમાનોએ બાળકોને પ્રોત્સાહિત કરીને ફાસ્ટ ફૂડ ટાળી અને પૌષ્ટિક આહાર લેવા અને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી જેવા વિષયો મજબૂત કરવા માટે સલાહ આપી હતી. ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે આ વૈજ્ઞાનિક પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું હતું અને કાર્યક્રમની આભાર વિધિ આચાર્ય નીલમ પંડિત દ્વારા કરવામાં આવી હતી.
आगमन से हम बहुत हर्षित हैं और आज एजुकेशन डिपार्टमेंट का हम आभार करना चाहते हैं कि उन्होंने हमारी जैन स्कूल को चुना है आज साइंस फेयर रखने के लिए, जिसका थीम है science and technology for future sustainability. Sustainability के इससे अच्छा उदाहरण क्या हो सकता है कि ये हमें बच्चे अपनी नज़रों से दिखा रहे हैं, अपने प्रोजेक्ट्स की तरह थ्रू दिखा रहे हैं। जो भावी नागरिक हैं वो हमें भविष्य की कल्पना को साकार करके दिखा रहे हैं। हम बड़े खुश हैं और आभारी हैं कि हमारे स्कूल में आज ये मौका मिला कि यहाँ जम्बूसर के एमएलए डीके स्वामी, जो यहाँ के एमएलए हैं, वो यहाँ पर उनका पदार्पण हुआ, बच्चों को आशीर्वाद दिया, हम भी उनके अमृत वचनों से पावन हो गए, हमारी स्कूल भी पावन हो गई। सो आभार है इस अवसर के लिए सबका। और आज education day, national education day है और हमारे भारत के प्रथम शिक्षा मंत्री, उनकी भी आज जयंती है, तो सबको शत शत नमन और इस उपलक्ष्य में सबका आभार। Thank you.
આજ રોજ જંબુસર તાલુકાના અણખી ગામે આવેલ જૈન સ્કૂલમાં જંબુસર તાલુકાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન રાખવામાં આવ્યું, જેની અંદર 50 જેટલા સ્કૂલોના બાળકોએ ભાગ લીધો અને નાના નાના બાળકોએ સુંદર મજાના પ્રદર્શનના ભાગરૂપે અનેક પ્રકારના પ્રોજેક્ટો આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનની અંદર રજૂ કરવામાં આવ્યા. અને ખાસ તો જે જૈવિક પ્રકારની જે ખેતી છે એ પ્રકારના પણ ખૂબ સારા એવા આ બાળ પ્રદર્શનની અંદર નાના નાના બાળકો પ્રોજેક્ટ લઈને આવ્યા. વીજળીનો કેમ બચાવ થાય, પાણીનો કેમ બચાવ થાય, પાણી ભરાવ થાય તો એનો કેવી રીતે નિકાલ થાય, એવા અનેક પ્રકારના નાના નાના બાળકો દ્વારા પ્રોજેક્ટ રજૂ કરવામાં આવ્યા. એ જોઈને ખૂબ આનંદ થયો. અને ખાસ તો જૈન સ્કૂલની અંદર સરસ મજાનું સુંદર આયોજન કરવામાં આવ્યું, એ બદલ પણ તમામ જે જૈન સ્કૂલના જે મેનેજમેન્ટના એમાં ખાસ તો મેઘભાઈ છે, એને પણ હું આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિશેષમાં જીસીઈઆરટી દ્વારા પણ આ જે કાર્યક્રમ રાખવામાં આવે એ બદલ એ તમામ અધિકારીઓને પણ આજના દિવસે હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અસ્તુ, ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.
હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ તો દિલ્હીમાં કાર બ્લાસ્ટ મામલે હવે ગુજરાતમાં તમામ શહેરો અને જિલ્લાઓને અલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. સુરત પોલીસ કમિશનર દ્વારા જેસીપી, ડીસીપી બેઠક બોલાવી અને હાઈ લેવલની એક બેઠક યોજાઈ હતી, જેમાં સુરત પોલીસ કમિશનર દ્વારા આ બોલાવવામાં આવેલી આ બેઠકમાં સુરત પોલીસના જેસીપી, ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. ગુજરાત પોલીસ દ્વારા જે સૂચનાઓ આપવામાં આવી રહી છે તે બાબતે બંદોબસ્ત રાખવા ચર્ચાઓ કરવામાં આવી આ બેઠકમાં અને આ ચર્ચાઓ થઈ હતી. સુરતના દરિયાકાંઠાના ઇન્ડસ્ટ્રીયલ એરિયાઓમાં પેટ્રોલિંગ સઘન કરવામાં આવે તેવી પણ સૂચનાઓ અપાઈ છે. દરિયાઈ પટ્ટાના ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં પ્રાઇવેટ કંપનીના ગાર્ડોને નજર રાખવાની પણ સૂચના આપવામાં આવી છે. ત્યારે અવાવરૂ જગ્યા પર પેટ્રોલિંગ વધારવાની પણ સૂચનાઓ આપવામાં આવી છે અને ત્યારે ખાસ કરીને કોઈ પણ જગ્યા પર બિનવારસી વાહનો જોવા મળે તો તાત્કાલિક કાર્યવાહી કરવાની સૂચનાઓ અપાઈ છે અને વાહનની લેવેચ કરતા પણ લોકોને સૂચનાઓ આપવામાં આવશે કે તેઓ કોને વાહન વેચે છે તેનો ડેટા પોતાની પાસે રાખે. ખાસ કરીને સુરત પોલીસ પાસે રહેલા ડોગ સ્ક્વોડ કઈ કઈ જગ્યા પર ફાળવણી કરવી તેના પણ અભિપ્રાયો લેવામાં આવ્યા હતા. હાલ શહેરમાં સઘન વાહન ચેકિંગની કામગીરી પણ કરવામાં આવી રહી છે.
ગઈકાલથી દિલ્હી બ્લાસ્ટ પછી ગુજરાત હાઈ એલર્ટ પર રાખવામાં આવેલા છે ગુજરાતના, અને સુરત પોલીસ દ્વારા બી અમે લોકો ગઈકાલથી જો ચેકિંગ કરવાના, ચાહે હોટલ હોય, ઢાબાઓ હોય, રેલવે સ્ટેશન, બસ સ્ટેશન હોય, એના સાથે સાથે જો સસ્પેક્ટના લિસ્ટ અમારા પાસે હોય છે એના ચેક કરવાના અને જેટલા બી એન્ટ્રી એક્ઝિટ પોઈન્ટ છે એના ઉપર ચેકિંગના કામગીરી ચાલુ છે. અને સાથોસાથ જેટલા બી અમે તકેદારીના ભાગરૂપે જો બી કાર્યવાહી કરવાના છે, આ કામગીરી ગઈકાલથી જ અમે લોકો ચાલુ કરી છે. અને આજે બી અમે સિનિયર અધિકારીઓના એક બ્રીફ મિટિંગ લઈને કે આ લોકો જેટલા બી કામગીરી કરી અને ફર્ધર આગળ શું કરવાના છે, કારણ કે આ કામગીરી આવનાર દિવસોમાં બી ચાલુ રહેવાના છે, તો શું શું આપણે સ્ટાફના જો બ્રીફિંગ કરે, કેવી રીતે ચેક કરવાના, ચાહે વેપન્સના બાબત હોય, ચાહે ડ્રોનનો ઉપયોગ કરવાના હોય, સીસીટીવી કેમેરાને કેવી રીતે ઉપયોગ કરીએ અને સંકલન કેવી રીતે જો અધર એજન્સી છે, આરપીએફ, જીઆરપી હોય રેલવે સ્ટેશન માટે, સીઆઈએસએફ હોય એરપોર્ટ માટે, અને ખાસ કરીને જો અમારા કોસ્ટ લાઇન છે, જો સુરતના કોસ્ટ લાઇન છે જ્યાં 4 પોલીસ લાગે છે, એના ત્યાં કોસ્ટલ ચેક પોસ્ટ ઉપર નાકાબંધી કરીને ત્યાં ચેકિંગ કરવાના. અને જેટલા ઇન્ડસ્ટ્રીઝ છે ઓલમોસ્ટ બધાના પાસે જેટી છે, તો એના પાસે જો પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડ છે એના બી અમે લોકો સેન્સિટાઇઝ કર્યા છીએ કે આ લોકો બી વાચ રાખે અને કોઈ ડાઉટફુલ કોઈ પણ મુવમેન્ટ હોય તુરંત પોલીસને જાણ કરે. ફિશરીઝના લેન્ડિંગ પોઈન્ટ છે જો માછીમારો દ્વારા ઉપયોગ કરવામાં આવે છે એના ઉપર જો પોલીસ ડિપ્લોયમેન્ટ કરવામાં આવેલી છે. અને સમગ્ર કોસ્ટ લાઇનના જેટલા અમારા ગામડા છે એના જો અમારા સરપંચોના અમારા એક ગ્રુપ બી છે વોટ્સએપ ગ્રુપ, એના બી અમે લોકો સૂચના આપી છે કે એના જરા પણ કોઈ ડાઉટફુલ કોઈ વ્યક્તિ કે કોઈ વ્હીકલના મુવમેન્ટ હોય તો બિના કોઈ ઝીઝકને પોલીસને જાણ કરે, અમે લોકો એના ચેક કરીશ. અને અત્યારે અમે બધા અપીલ પણ કરીએ છીએ લોકોથી કે કોઈ પણ ભાડુઆત તરીકે આવ્યા હોય, કોઈ ગોડાઉન, કોઈ વેર હાઉસીસ રાખ્યા હોય, જરા પણ આપને શંકા લાગતા હોય તો આપ પોલીસને જાણ કરો, અમે લોકો ઇમિડિયેટલી વેરીફાઈ કરી લઈશ. જો વ્હીકલના લે વેચના ધંધા કરે છે ગાડીઓના, એના બી સૂચના આપવામાં આવી છે કે આ લોકો તમામ કાગળો જો બી નોર્મ્સમાં આવે તમામ કાગળો, ફોટોગ્રાફ્સ લેનાર વેચનારના તમામ ચીજો ભેગા કરે અને એના પર જરા પર ડાઉટ લાગે તો પોલીસને જાણ કરે. તો પોલીસ અને પબ્લિકને સંકલન કેવી રીતે, અલગ એજન્સી સંકલન કેવી રીતે કરીએ, આ તમામ અમે ચર્ચા કરી અને જો અધિકારીઓને સૂચના આપી છે તો આ દિશામાં જો કામગીરી ચાલુ છે ઓર વધુ ઇફેક્ટિવ અમે લોકો આવનાર દિવસોમાં કરતા રહેવાના છે.
હાલ હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સહયોગી રવિ વેન્ડે સુરતથી. રવિ, સૌથી પહેલા આપ એ જણાવો કે હાલમાં જે હિસાબે આપણે જોયું કે ગઈકાલે દિલ્હીમાં જે એક વિસ્ફોટક જે ઘટના બની હતી તે પછી ગુજરાતમાં અત્યારે ઘણા બધા જે જિલ્લાઓ છે ત્યાં પણ હાઈ લેવલનો અલર્ટ કરી દેવામાં આવ્યો છે, અલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. સુરતમાં અત્યારે કયા પ્રકારની સ્થિતિ છે અને સુરતમાં પોલીસ કમિશનર તરફથી શું શું સૂચનાઓ આપવામાં આવી છે?
લાલ કિલ્લા પાસે વિસ્ફોટ થતો વિસ્ફોટ કે હાઈ ગાડીમાં તે અચાનક વિસ્ફોટ થતા આસપાસ.
સતત નજર રાખવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમ હોય કે એસપીની ટીમ હોય કે નજર રાખવા માટે બંધ છે. અને ખાસ કરીને કહીએ આપણે સુરતની વાત કરીએ, સુરતના સ્લમ વિસ્તાર હોય કે શહેર વિસ્તારના આસપાસના વિસ્તારો હોય કે બહાર આવેલા હોય અને કઈ રીતના એ લોકો રહી રહ્યા છે, એમના સંપૂર્ણ રીતે ડેટા એકત્ર કરવા માટે કયા કયા વ્યક્તિ કયા રાજ્યમાંથી છે અને ખાસ કરીને એ ગાડીના લેનદેન છે, ગાડીના લેનદેન બાબતમાં ખાસ તકેદારી હાથ ધરવામાં આવી છે.
જી રવિ, આપણે વાત કરીએ તો આ જે પોલીસ કમિશનર તરફથી જે લોકોનો અત્યારે હાલ જે સર્ચ ઓપરેશન પણ ઘણી બધી જગ્યાએ કરવામાં આવી રહી છે અને એક હાઈ લેવલની જે બેઠક યોજાઈ હતી તે બેઠકમાં ખાસ કરીને કયા કયા ટીમ છે, કઈ કઈ એવી સંસ્થાન છે જે લોકો આધિકારિક જેમ કે એસઓજી, પીસીબી એ લોકો સિવાય કઈ કઈ ટીમ એમાં સાથે જોડાઈ છે આ બેઠકમાં, હાઈ લેવલની બેઠકમાં? અને ખાસ જે દરિયાઈ વિસ્તાર છે, આપણે જેમ કે સુરતમાં જાણીએ કે સૌથી ફેમસ જે ડુમસ વિસ્તાર છે, દરિયાઈ કાંઠો છે, તેને લઈને અત્યારે હાલ સુરતમાં પોલીસ તંત્ર તરફથી શું પ્રકારની અને શું કામગીરી કરવામાં આવી રહી છે?
દરિયાકાંઠાની વાત કરીએ તો દરિયાકાંઠા એ આજુના અને જે સમગ્ર કહેવા માંગીએ તો આજુબાજુમાં ગામડાઓ અને ગામડાઓ સરકાર તો સાથે સાથે કરવા બાબતમાં કરવામાં આવી છે.
જી
અને દરિયાકાંઠાની વાત
જી, ધન્યવાદ રવિ અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતી અમને આપવા માટે.
હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. આપણે વાત કરીએ તો આદિવાસી ગૌરવ ઉજવણી જે છે, વડોદરા જિલ્લામાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિની ઉજવણી ધામધૂમથી થવાની છે. જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ પત્રકાર પરિષદ યોજી અને આગામી કાર્યક્રમોની વિગત આપી હતી. ગુજરાત સરકાર દ્વારા 7થી 13 નવેમ્બર સુધી આદિવાસી જનજાતીય ગૌરવ સપ્તાહ ઉજવાઈ રહ્યો છે, જેમાં અનેક સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમોનો સમાવેશ થાય છે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે ગુજરાત સરકાર દ્વારા રાજ્યભરમાં આદિવાસી જનજાતીય ગૌરવ સપ્તાહ ઉજવાઈ રહ્યો છે. ત્યારે વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાએ કલેક્ટર કચેરી ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કર્યું હતું અને તે અંગેની આ ઉજવણી અંગેની તમામ વિસ્તૃત માહિતી આપી હતી. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય રાષ્ટ્ર નિર્માણમાં આદિવાસી સમાજના યોગદાનને જન જન સુધી પહોંચાડવાનો છે. અવસરે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, નાટક, સભાઓ, સંવાદ અને વક્તૃત્વ સ્પર્ધાઓનું પણ આયોજન કરવામાં આવશે. વર્ષ 2021માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરણાથી ભગવાન બિરસા મુંડાના જન્મદિવસને જનજાતીય ગૌરવ દિવસ તરીકે ઉજવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. ત્યારે જિલ્લા સ્તરે મુખ્ય કાર્યક્રમ વડોદરા જિલ્લાના ડભોઈના મેનપુરા ગામ ખાતે 14 નવેમ્બરે યોજાશે. વહેલી સવારથી સેવા સેતુ કાર્યક્રમો સાથે સાંજે 4 વાગ્યે મુખ્ય સમારોહ યોજાશે, જેમાં રાજકીય અગ્રણીઓ અને મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ કાર્યક્રમ અંતર્ગત મેડિકલ કેમ્પ સહિત અનેક સેવા પ્રવૃત્તિઓનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ભારત સરકારના આદિવાસી બાબતોના મંત્રાલય તેમજ ગુજરાત સરકારના આદિવાસી વિકાસ વિભાગ દ્વારા સંયુક્ત રીતે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. 7મી તારીખથી લઈને 13મી તારીખ સુધી જે આદિવાસી જિલ્લાઓ છે ગુજરાતના, એમની અંદર ગૌરવ યાત્રા નીકળવાની છે અને એની અત્યારે હાલના તબક્કે વિવિધ જિલ્લાઓની અંદર ચાલુમાં છે. આપણે જિલ્લાની અંદર પણ આપણે અને વિશેષ કરીને આ જે ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ છે એમની ઉજવણી આપણે પ્રથમ વખત બિન આદિવાસી જિલ્લાઓની અંદર પણ કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આમની અંદર આપણે ડભોઈ તાલુકાના મેનપુરા ગામે ઉજવણી કરવાની આયોજન કરેલું છે. આ કાર્યક્રમની અંદર મોટી સંખ્યામાં લોકો ભાગીદાર થશે. ખાસ કરીને ભગવાન બિરસા મુંડાજીની જન્મજયંતિ નિમિત્તે એમના વિવિધ વિચારો, એમના વિવિધ રાષ્ટ્રપ્રેમને વિવિધ એમનું જે કન્ટ્રીબ્યુશન છે એમની ગાથાઓ ગવાશે. આની સાથોસાથ આપણે આદિકર્મયોગી અભિયાન અંતર્ગત જે 55 ગામોની અંદર જે વિવિધ કાર્યો, વિકાસના કાર્યો અને જે કાર્યક્રમો શરૂ કરેલા એમના અંતર્ગત પણ આપણે એમનું એમને અહીંયા લાગુ કરવાના છે. મોટી સંખ્યામાં લોકો ભાગીદાર થવાના છે. આપણે ત્યાં હેલ્થ સ્ક્રીનિંગનું પણ આની સાથે આયોજન કર્યું છે, જેથી કરીને લોકો આમાં બહોળી સંખ્યામાં ભાગીદાર.
તો બીજી તરફ આપણે વાત કરીએ તો પીએમસી વડોદરા ટીમ દ્વારા કમાટી બાગ ગેટ નંબર 3 ખાતેથી આજરોજ શાકાહાર રેલી યોજવામાં આવી હતી. અને આપણે જણાવી દઈએ કે પીએસએસએમના સંસ્થાપક ડોક્ટર સુભાષ પત્રીજીના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારતભરમાં 121 શાકાહાર રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે વડોદરા અને ગુજરાતમાં પણ જુદી જુદી જગ્યાએ રેલી યોજવામાં આવી રહી છે. લોકોમાં શાકાહાર પ્રત્યેની જાગૃતિ ફેલાવવા, પ્રાણીઓ પ્રત્યે ક્રૂરતા થાય છે, અહિંસાનો સંદેશ અને સાત્વિક આહારનો સંદેશ ફેલાવવા માટે બ્રહ્મર્ષિ પિતામહ પત્રીજીનું સ્વપ્ન હતું. ત્યારે ધ્યાન જગત, પિરામિડ જગત અને શાકાહાર જગતથી દરેકને સમગ્ર વિશ્વ શાકાહારને અપનાવે, તેને ધ્યાને બની અને પિરામિડ ધ્યાન કરીને વિશ્વ ઉર્જાનો લાભ ઉઠાવે અને આધ્યાત્મિક ઉન્નતિમાં આગળ વધે, તેમજ પૃથ્વીનું રક્ષણ થાય, પૃથ્વી પર પોઝિટિવ એનર્જીનો પ્રચાર થાય તે માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી કમાટીબાગ ગેટ નંબર 3થી નીકળી અને ફતેગંજ પેટ્રોલ પંપ, ત્યાંથી ચર્ચ અને કમાટીબાગ ખાતે પૂર્ણ થઈ હતી, જેમાં મોટી સંખ્યામાં સંસ્થાના આગેવાનો, કાર્યકરો અને પ્રાણી પ્રેમીઓ જોડાયા હતા.
શું નામ છે આપનું? આજે કઈ જગ્યાએ શાનો પ્રોગ્રામ કરવામાં આવ્યો છે? શું હેતુ છે?
મારું નામ રિંકુ શાહ છે અને અમે સૌ પીએમસી વડોદરા ટીમ અહીંયા ભેગા થયા છીએ કમાટી બાગ ગેટ નંબર 3 પર. આજે અમારા પીએસએસએમના સંસ્થાપક ડૉક્ટર સુભાષ પત્રીજીનો જન્મદિવસ છે અને એમના જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારતમાં 121 શાકાહાર રેલીઓનું આયોજન કરેલું છે. તો આપણા વડોદરામાં અને સમગ્ર ગુજરાતમાં પણ જુદી જુદી જગ્યાએ આ રેલીનું સંસ્થા તરફથી આયોજન કરેલું છે અને લોકોમાં શાકાહાર માટેની જાગૃતિ ફેલાવવા, પ્રાણીઓ પ્રત્યે જે ક્રૂરતા થાય છે, અહિંસાની સંદેશ અને સાત્વિક આહાર એનો સંદેશ ફેલાવવા, જે બ્રહ્મર્ષિ પિતામહ પત્રીજીનું સ્વપ્ન હતું, ધ્યાન જગત, પિરામિડ જગત અને શાકાહાર જગત, કે દરેક સમગ્ર વિશ્વ શાકાહારને અપનાવે, ધ્યાની બને અને પિરામિડમાં ધ્યાન કરીને વિશ્વ ઉર્જાનો લાભ ઉઠાવે અને આધ્યાત્મિક ઉન્નતિમાં આગળ વધે અને સમગ્ર પૃથ્વીનું પણ રક્ષણ થાય અને પૃથ્વી પર પોઝિટિવ એનર્જીનો પ્રચાર થાય, તે માટે આ રેલીનું આયોજન કરેલું છે.
રેલીનું આયોજન કર્યું છે, રેલીનો રૂટ ક્યાંથી ક્યાં સુધી?
આ રેલી અહીંયા 3 નંબરના ગેટથી નીકળી સીધું આગળ સીધા જઈ ફતેગંજ પેટ્રોલ પંપ સુધી અને ત્યાંથી વળીને ફતેગંજ ચર્ચ અને ફરી પાછા ગેટ નંબર 3 પર પરત આવીશું.
હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ માઉન્ટ આબુની, તો માઉન્ટ આબુના હૃદય એટલે કે લગે નક્કી તળાવ ખાતે આવતીકાલે વંદે માતરમની 150મી વર્ષગાંઠ ઉજવવામાં આવશે. વંદે માતરમના 150 વર્ષ પૂરા થવાનો જિલ્લા કક્ષાનો મહોત્સવ યોજાશે. સિરોહી જાલોરના સાંસદ લુંબરમ, ધારાસભ્ય સરમર ગરાસિયા, મંત્રી ઓતારામ દેવાસી અને જનપ્રતિનિધિઓ ભાગ લેશે. માઉન્ટ આબુ આવેલા ગુજરાતના હજારો પ્રવાસીઓએ પણ વંદે માતરમ મહોત્સવ માટે ઉત્સાહ દર્શાવ્યો હતો. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન પર દેશભરમાં વંદે માતરમની 150મી વર્ષગાંઠ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવી રહી છે. ત્યારે માઉન્ટ આબુમાં જિલ્લા વહીવટીતંત્ર, મ્યુનિસિપલ કોર્પોરેશન, જિલ્લા ભાજપ અને શહેર ભાજપ મંડળ જિલ્લા કક્ષાના મહોત્સવની તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે માઉન્ટ આબુના નક્કી તળાવ પર હજારો પ્રવાસીઓ ઉમટી પડશે. જ્યારે માઉન્ટ આબુની તમામ શાળાઓના વિદ્યાર્થીઓ અને જનપ્રતિનિધિઓ, રાજ્યમંત્રી ઓતારામ દેવાસી, સિરોહી જાલોરના સાંસદ લુંબરમ, સિરોહી ભાજપ જિલ્લા પ્રમુખ રક્ષા ભંડારી, ધારાસભ્ય સમરમ ગરાસિયા, કાર્યક્રમના પ્રભારી ભાજપ નેતા ભૂતપૂર્વ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રમુખ સુનિલ આચાર્ય, શહેર ભાજપ મંડળ પ્રમુખ અક્ષય ચૌહાણ મહાનુભાવો ભાગ લેશે. અને આ સાથે જ જણાવી દઈએ કે આ ઉત્સવને લઈને ત્યાં પ્રવાસીઓમાં પણ ઉત્સાહ જોવા મળ્યો છે. અમે આ ઉત્સવમાં ભાગ લેનારા ગુજરાતના સહભાગીઓ સાથે એક ખાસ વાતચીત કરી અમારા સંવાદદાતાએ. જુઓ એક ખાસ અહેવાલ.
जिस प्रकार से माउंट आबू पश्चिम भारत का इकलौता पर्वतीय पर्यटन स्थल है, भारत देश जो है 150 वर्ष वंदे मातरम के पूरे कर रहा है और कहीं ना कहीं माउंट आबू में जो तैयारियां चल रही है, 12 तारीख को यानी कल जो है माउंट आबू में वंदे मातरम का गीत गाया जाएगा। नक्की लेक पे हजारों लोग पर्यटक भी उपस्थित होंगे। हम माउंट आबू में आए पर्यटकों से बात करना चाहते हैं कि वंदे भारत के लिए जिस प्रकार से उत्साह दिखाई दे रहा है, क्या कहना चाहेंगे आप?
आप जो वंदे मातरम का 150 का सेलिब्रेशन यहाँ होने वाला है कल 12 तारीख को आबू में, तो हमको भी यहाँ मौका मिला है कि यहाँ सेलिब्रेशन करें और बहुत एंजॉय भी करते हैं। वंदे मातरम को आज 150 साल हुआ तो इससे गौरवपूर्ण बात है हमारे लिए और ये पूरे देश के लिए गौरव है। और आबू में हम जब आए और इसका सेलिब्रेशन करना मिलता है तो और बात बनती है। वंदे मातरम, वंदे मातरम, वंदे मातरम।
आप बताइए, आप क्या कहना चाहेंगे कि हम जब जिस प्रकार से
हम लोग बहुत भाग्यशाली हैं कि हम यहाँ पे माउंट आबू में आए हुए हैं ये कार्यक्रम का मजा उठाने के लिए।
मजा उठाने के लिए आए हैं और कल काफी लोग उपस्थित रहेंगे। ये नक्की लेक है, माउंट आबू के हृदय स्थली है। अन्य लोग आप क्या कहना चाहेंगे बताइए, आप बताइए, आप क्या कहना चाहेंगे?
नहीं, बस हम हमारे ऐसे समझते कि हम लकी है कि ये इसमें शामिल हो रहे हैं इस बार, तो हम लकी है कि यही टाइम पे यहाँ पे मौजूद है हम। वंदे मातरम।
हम वंदे मातरम।
वंदे मातरम।
और कहीं ना कहीं लोगों में उत्साह दिखाई दे रहा है। और हम बात करना चाहेंगे, यहाँ पे नगर भाजपा मंडल के अध्यक्ष भी मौजूद हैं। जिस प्रकार से आप बताइए कि किस प्रकार का उत्साह दिखाई दे रहा है, माउंट आबू में पर्यटक भी हैं, बच्चे भी होंगे और जिला स्तरीय यहाँ पे कार्यक्रम हो रहा है।
देशभक्ति और राष्ट्रीय एकता की भावना को रखते हुए वंदे मातरम के 150 वर्ष पूरे हुए, इस अवसर पर जिला स्तरीय कार्यक्रम कल माउंट आबू में आयोजित किया जा रहा है, जिसको लेकर के तैयारियों को अंतिम रूप दिया जा रहा है। कल यहाँ पर सांस्कृतिक कार्यक्रम भी आयोजित होंगे, जिसके अंदर हमारे स्थानीय सांसद, विधायक व अन्य जनप्रतिनिधि भी भाग लेंगे। आप देख रहे हैं कि यहाँ पर पर्यटकों में भी लेकर के इस महोत्सव को लेकर के खासा उत्साह है। तो मेरा आपके चैनल के माध्यम से निवेदन रहेगा कि इस समारोह को भव्य बनाने के लिए आप सब भी अधिक से अधिक संख्या में पधारें।
जिस प्रकार से सांसद लुम्बाराम भी आएंगे, विधायक समाराम भी आएंगे, अन्य जिले के विधायक भी मौजूद होंगे, ओटाराम देवासी भी मौजूद होंगे, तो कहीं ना कहीं पूरा जिला स्तरीय जो कार्यक्रम का माहौल है वो अभी से बनने लगा है। कैमरा पर्सन सुनील आचार्य के साथ अनिल India news mount Abu.
હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ કપરાડાની, તો કપરાડા ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ પરિવાર સાથે મતદાર યાદી સુધારણા અભિયાનમાં સહભાગ આપ્યો છે. લોકશાહીને મજબૂત બનાવવાની અપીલ. લોકશાહી વ્યવસ્થામાં દરેક નાગરિકનું મતદાન એ સર્વોચ્ચ અધિકાર છે. આ અધિકારના સચેત ઉપયોગ માટે મતદાર યાદીનું update રહેવું અત્યંત આવશ્યક છે અને આ જ હેતુસર ચાલી રહેલા મતદાન યાદી વિશેષ સુધારણા અભિયાન અંતર્ગત કપરાડા વિધાનસભાના ધારાસભ્ય જીતુભાઈ ચૌધરીએ આજરોજ પોતાના પરિવારજનો સાથે એન્યુમરેશન ફોર્મ ભરી અને સહભાગી બની લોકશાહી પ્રત્યેની પોતાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. આ પ્રસંગે જીતુભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે આ અભિયાન આપણા લોકશાહીને વધુ મજબૂત બનાવવાનો ઉત્તમ અવસર છે. દરેક નાગરિકે પોતાના અને પરિવારના સભ્યોના નામ મતદાર યાદીમાં નોંધાવીને લોકશાહી પર્વ મતદાન મહોત્સવમાં ગૌરવભેર ભાગ લેવાનો સંકલ્પ કરવો જોઈએ. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે મતદાન યાદીમાં સાચી અને સંપૂર્ણ માહિતી આપણી લોકશાહી પ્રણાલીનો આધારસ્તંભ છે. તો હવે આગળ તરફ આપણે વાત કરીએ rajkotની, તો rajkotના ગોંડલના અમિત ખૂંટ કેસમાં રાજદીપસિંહ ribdaનું સરેન્ડરનો સમગ્ર મુદ્દો છે, જેમાં અમિત ખૂંટ કેસમાં મારું ખોટું નામ આવ્યું છે તે પ્રકારે રાજદીપસિંહે જણાવ્યું છે. 2022માં પણ આ જ વ્યક્તિએ મારા ઉપર રિવોલ્વર બતાવીને ખોટી ફરિયાદ કરી હતી, રાજદીપસિંહે કહ્યું છે. અને અમિત ખૂંટ કેસમાં રાજદીપસિંહ ribda અને ahmedabadમાં આશરો લીધો હતો. પોલીસ રાજદીપસિંહને પોલીસ રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરશે. જેતપુર સિટી પીઆઈ આ કેસની તપાસ ચલાવી રહ્યા છે.
આ હાલ જે અમિત ખૂંટ કેસમાં એક નવો વળાંક જોવા મળી રહ્યો છે. રાજદીપસિંહ ribda એ સરેન્ડર કર્યો છે અને તેમનું કહેવું છે કે અગાઉ 2022માં આ જે અમિત ખૂંટ છે તે મારા પર ફાયરિંગ કરવાની પણ એવી કઈ ઘટના બની હતી અને પિસ્ટોલ તાન્યો હતો તેવું તે પ્રકારનું આ રાજદીપસિંહ ribda એ ત્યાં જણાવ્યું છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.